કલાકારશ્રીને કહીશ, રોહિતભાઈ ઠાકોરને. રોહિતભાઈ ઠાકોર, તમારો ચાહક વર્ગ,
હા, રોહિત ઠાકોર, હા,
રાય રાજા.
તો ભાષણ જ કરી કોઈ દાડો.
અહીંયા ધવલ બારોટ આવે છે, એમને પણ વિનંતી છે કે સ્ટેજ ઉપર આવે. અને અન્ય કલાકારો કોઈ નીચે હોય તો કલાકારને વિનંતી છે કે સ્ટેજ ઉપર આવી જાય.
સમાજ વિશે કહેવાનું આજે.
કોઈ પણ કલાકાર હોય, કોઈ પણ સમાજના કલાકાર હોય, એમને વિનંતી છે કે સ્ટેજ ઉપર આવે.
આ બંકો
પહેલા તો અહીંયા ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના કલાકારોનું જે સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન કરેલું છે. દૂર દૂરથી અમારા ઠાકોર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓ પધાર્યા છે. અહીંયા સ્ટેજમાં બિરાજમાન ઠાકોર સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો બધાને મારા જય માતાજી, જય ઠાકોર સમાજ. છેલ્લા ચાર પાંચ દિવસથી હું જોતો આવ્યો છું કે જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે ને કે આપણા વિક્રમભાઈ ઠાકોરે જે મુદ્દો ઉઠાવ્યો, વિધાનસભામાં જે કલાકારોને સન્માનિત કર્યા, એમાં આપણા ઠાકોર સમાજનો એક પણ કલાકાર નહીં તેમજ અન્ય સમાજના પણ કોઈ કલાકાર નથી. એટલે અમારા મોટા ભાઈ ગણો, અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારોને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવ્યો છે, તો હું વિક્રમભાઈની સાથે જ છું. મારા બધા કલાકારો વિક્રમભાઈની સાથે જ છે.
એ આજે
વિક્રમભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
હમ તમારે સાથ હે.
ક્યા લગતા થા નહીં લौटेंगे? ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. એટલે અમારા ભાઈની અને અમારા ઠાકોર સમાજની તેમજ અન્ય સમાજની પણ લાગણી દુભાણી છે. એટલે તમને બધાને ખબર છે કે કલાકાર નામના મેળવવા માટે કેટલી તકલીફો વેઠવી પડે છે.
હલો,
કારણ કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, મને ઘણો બીજા પણ કલાકારો એ ગરીબ પરિસ્થિતિમાંથી આવેલા છે કલાકારો. મને ખબર છે સ્કૂટર લઈને ભાઈ જ્યારે સ્ટુડિયોમાં મ્યુઝિક ભરવા જતા, વાંસળી વગાડ, કીબોર્ડ વગાડવા, ત્યારે તો એ સિંગિંગ નતા કરતા. મારી વાત કરું, જ્યારે પહેલા પ્રોગ્રામ કરતો ને ત્યારે સાઈડમાં પ્રોગ્રામ કરું, સાઈડમાં સીડીનું કાઉન્ટર કરું, કોક સીડી લઈ જાય તો બે ચાર પ્રોગ્રામ અમને મળે,
અવાજ નહીં ભાઈ.
એ ગણતરી રીતે અમે પ્રોગ્રામ કરતા. અને આજે તમારા બધાના પ્રેમ, સાથ અને સરકારથી અમને બધાને તમે વધાર્યા છે. આહા, ફરીથી વંશમાં. આહા, અત્યારે આ ટ્રેન્ડિંગમાં પાછા ડાયલોગો ચાલે છે ને મારા.
જ્યાં તમારા પગલા નથી પડ્યા એ ત્યાં તો અમે રાજ કરી બેઠા છીએ. क्या लगता था नहीं लौटेंगे? गलत।
હા બંકો,
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं.
હા બંકો,
તો વિક્રમભાઈ, તમે અમારા કલાકારો માટે જે અવાજ ઉઠાવ્યો છે અમે હંમેશા માટે તમારા સાથે જ રહીશું. અમારી જ્યાં પણ તમારે જરૂર પડે હાકલ કરજો. આ બંકાઓ અડધી રાતે
ક્યાં
હાજર થઈ જશે. તો લાલ પીળી પાઘડી, મૂછો છે ઓકડી, કેડે કટારી, હાથે બંદૂકડી, એવા મારા ઠાકોર છે રજવાડી. તો બધાને મારા જય ઠાકોર સમાજ.
જય ઠાકોર સાહેબ.
હલો.
દરેક મિત્રોને વિનંતી, મીડિયા વાળા ભાઈને જગ્યા આપજો, હલચલ ના થાય મીડિયા વાળા ભાઈને.
અહીંયા કાજલબેન બહેરિયા પણ આવ્યા છે, એમને પણ વિનંતી છે સ્ટેજ ઉપર આવે. કાજલબેન બહેરિયા એ પણ આવી ગયા છે. અને ગોપાલજીને વિનંતી છે કે.
ભાઈ શાંતિ રાખો બધા મિત્રો.
દરેકને નમ્ર વિનંતી કે શાંતિ જાળવીશું આપણે.
એટલે હું ઓડિયન્સ ને પૂછું છું, આ સ્ટેજ ઉપર બેઠેલા એમને પૂછું છું, ઠાકોર સમાજમાં કલાકાર બનવો ગુનો છે? ઠાકોર ઠાકોર સમાજમાં કલાકાર બનવો ગુનો છે?
ના ના ભાઈ ના,
બોલો બોલો જોરથી.
ના ભાઈ ના,
આપણા વિક્રમભાઈ સોટે વિક્રમ બનવું કોઈ ગુનો છે?
ના ભાઈ ના.
એટલે આપણા આ કલાકારો તો આપણા દિલમાં છે, અને આ કલાકારોને કઈ અન્યાય થાય તો આપણને કેટલું ખોટું લાગે.
હાચો.
પણ શું છે, આ બધા તમને કહું છું કે આ બધું થવાનું કારણ શું ખબર છે? ઠાકોર સમાજ બહુ મોટો છે, પણ બિખરા હુઆ સમાજ, बिखरा हुआ समाज कभी राजा नहीं बन सकता, क्योंकि समाज और परिवार अंदर अंदर आपस आपस में लड़कर झगड़ कर दूसरों को राजा बनाता है।
છે એ ભરશે, બરોબર? ના કોઈના પ્રભાવથી જીવો, ના કોઈના સ્વભાવથી જીવો. એટલે આ ભગવાને જિંદગી આપણને આપી છે, તો આપણા આપણી જાતે આપણી જિંદગી ના જીવીએ? શું કરવા બીજાના આધારે રહીએ? અને નથી જાણ્યું અમારે પંથસી આફત પડી છે, નથી જાણ્યું અમારે પંથસી આફત પડી છે. ખબર એટલી છે કે સમાજની, ખબર એટલી છે કે સમાજની હાકલ પડી છે. આ તો ખરેખર આ ભગવાને આ ભગવાને તમને સપોર્ટ કર્યો છે અને ખરેખર અને આપણા કલાકારોને નિમિત્ત બનાવ્યા છે. બધા લોકો કહે છે ને કે ઠાકોર દિલનો ભોળો, એટલે આ દિલનો ભોળો ભોળો કરીને લોકોએ લાભ લઈ લીધો. હેલો, દિલના ભોળા ભોળા કરી લાભ લીધા, બોલાયા.
એ હાચો, એ હાચો,
એટલે અહીંયા લે આ કાગળ ઉપર અંગૂઠો કર, આ કરી દીધો ભોળપણમાં, અને અંગૂઠા અંગૂઠા એનું બધું જાય છે. એટલે તમે તમારા સમાજ માટે કંઈક કરો, સમાજ માટે કંઈક કરો, કઠિયારા બનો. અરે કઠિયારા બની અને કાપવાનું, વિકાસના વૃક્ષને કાપવાનું કામ ના કરશો, પણ માળી બની, માળી બની સમાજના વિકાસ વૃક્ષની માવજત કરો તો સમાજ કંઈક કરી શકશે. ગણસર વગર ગતિ નથી, સંઘર્ષ વગર પ્રગતિ નથી. જિંદગીમાં મુશ્કેલીઓ તો ઘણી આવવાની છે કાંતિજી, પણ સંઘર્ષ કરીશું તો આગળ નીકળવાના છે, બરોબર ના?
હાચો,
એટલે તમને કહું છું કે જૂતા ઘસીને ઓળખાણ ના બનાવશો.
જૂતા ઘસીને ઓળખાણ બનાવો. હું ભૂલ થઈ જવાય. જૂતા ઘસીને ઓળખાણ બનાવો, પણ જૂતો ચાટીને ઓળખાણ ના બનાવશો. બંનેમાં ફરક છે, એટલે ધ્યાન રાખજો. અને જો જો આ સમાજને તમારી યુવાનોની જરૂર પડે તેવા બધા ફાટ ફાટ પોતાના ખર્ચે પહોંચી જજો તો તમારી કિંમત થશે. બાકી તમે કોડીના, તમે કોડીના. જય માતાજી.
અહીંયા અભિષેકભાઈ, મારી વિનંતી છે અભિષેકભાઈ બારોટને કે આગળ અભિષેકભાઈ બારોટ.
ખૂબ ખૂબ આભાર.